તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ, વિષય ગણિત, પ્રકરણ નવ, વર્તુળમાં હવે આપણે સ્વાધ્યાય નવ પોઈન્ટ બેમાં દાખલો નંબર ચાર જોવાના છે, બરાબર છે? ચાલો, એની રકમ વાંચીએ, શું આપી છે તે જોઈએ કે જો ઓ કેન્દ્રવાળા બે સમકેન્દ્રી વર્તુળો, એટલે કે સમાન કેન્દ્રવાળા વર્તુળો છે બે, ને એક રેખા અનુક્રમે એ, બી, સી અને ડી માં છેદે છે, તો સાબિત કરો કે એ બી બરાબર સીડી. એટલે કે આ એ બી છે વિદ્યાર્થી મિત્રો અને આ સીડી છે, આ બંને સરખા આપણે સાબિત કરવાના છે. ખૂબ નાનો દાખલો છે, ગણતરીની મિનિટોમાં દાખલો પૂરો થઈ જશે વિદ્યાર્થી મિત્રો, અને ખૂબ સહેલો પણ છે. સૌપ્રથમ આપણે શું કરીશું વિદ્યાર્થી મિત્રો? અહીંયા લખીશું કે અહીં સૌપ્રથમ એડી લંબ ઓપી રચો, બરાબર છે? એટલે કે આ એડી મોટી જીવા થઈ, તેના ઉપર લંબ આપણે દોરીશું, બરાબર છે? જ્યાં તે પી બિંદુમાં છેદશે. ચાલો, તો આપણે લંબ દોરી દીધો છે અને તે કયા બિંદુમાં છેદશે વિદ્યાર્થી મિત્રો? પી બિંદુમાં. હવે લંબ અહીંયા વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ આપણે જીવા ઉપર લંબ દોરીએ છીએ, તો અહીંયા આપણે આગળ ભણી ગયા કે ગયા કે કેન્દ્રથી જીવા પર દોરેલો લંબ જીવાને દુભાગે છે, તો જીવાના બે સરખા ભાગ કરશે. માટે હવે આપણે અહીંયા લખીશું અહીં. હવે તમારે મોટું વર્તુળ જોવાનું છે. મોટા વર્તુળની જીવા એડી પર લંબ ઓપી છે. દેખાય છે વિદ્યાર્થી મિત્રો? મોટો વર્તુળ છે આ, આ મોટું વર્તુળ, તેમાં જીવા, આખી જીવા જોઈએ આપણે વિદ્યાર્થી મિત્રો, તો એક અહીંયા બિંદુએ છેદશે મોટા વર્તુળને અને બીજું ડી બિંદુએ છેદશે. ખાલી એડી ની વાત કરું છું. તો મોટી જીવા એડી થશે મોટા વર્તુળની, તો ત્યાં લંબ કયો છે? ત્યાં પણ લંબ ઓપી થશે. માટે આપણે શું લખીશું? બે સરખા ભાગ કરશે લંબ હશે તો, માટે એપી અને પીડી બંને કેવા થશે? સરખા ભાગ થશે. માટે એપી લખીશું આપણે, એના બરાબર પીડી લખીશું. આને સમીકરણ એક આપી દઈએ. હવે વિદ્યાર્થી મિત્રો, હવે નાના વર્તુળની જીવા જોવાની છે. નાના વર્તુળની જીવા કઈ થશે વિદ્યાર્થી મિત્રો? આ નાનો વર્તુળ છે, તો અંદરની જીવા કેટલી થશે? બી અને સી સુધી સીમિત રહેશે આ બિંદુઓ. બીસી જીવા થશે અહીંયા વર્તુળની જીવા બીસી પર અહીંયા પણ લંબ કયો થશે? લંબ ઓપી થશે, ઓપી છે, બરાબર છે? તો આ નાના વર્તુળની જીવાના પણ બે સરખા ભાગ થશે, એટલે કે પીબી અને પીસી બંને કેવા થશે? સરખા થશે. માટે આપણે લખીશું માટે પીબી બરાબર પીસી. આને સમીકરણ બે આપી દો. હવે શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો? સમીકરણ એકમાંથી સમીકરણ બે ને બાદ કરતા. ચાલો આપણે બાદ કરી દઈએ. એટલે કે સમીકરણ એક માંથી બે બાદ કરવું હોય તો ડાબી બાજુની બાદબાકી ડાબી બાજુથી થશે અને જમણી બાજુની બાદબાકી જમણી બાજુથી થશે. માટે આપણે લખીશું અહીંયા એપી, એપી ડાબી બાજુ છે તો બીજા સમીકરણની જમણી ડાબી બાજુ ઓછા પીબી બરાબર બીજા પહેલા સમીકરણની જમણી બાજુ પીડી અને બીજા સમીકરણની જમણી બાજુ પીસી થશે. બરાબર છે. હવે એપી ઓછા પીબી, આ એપી ઓછા પીબી બરાબર છે. ધ્યાન આપજો, પાછું ધ્યાન આપવાનું છે. એપી અહીંયા સુધી છે અને પીબી અહીંયા સુધી છે, એમાંથી આ પીબી બાદ કરી દઈએ તો એબી બાકી રહે આટલો ભાગ. બરાબર છે. માટે અહીંયા લખીશું આપણે એબી બરાબર. હવે પીડી ઓછા પીસી, ધ્યાન આપજો, પીડી અહીંયા સુધી છે, આટલો ભાગ પીડી છે, તેમાંથી પીસી બાદ કરવાનું છે આપણે. એટલે પીસી બાદ કરીએ, આટલું કાઢી નાખીશું આખામાંથી, તો બાકી રહી જશે આટલું સીડી જેટલું. માટે બરાબર શું લખીશું આપણે? સીડી. બસ વિદ્યાર્થી મિત્રો, આપણને તે જ સાબિત કરવાનું હતું જે આપણને મળી ગયું. ખૂબ સહેલો દાખલો હતો. તો આના સાથે વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય નવ પોઈન્ટ બે નો ચોથો દાખલો પણ આપણો પૂર્ણ થાય છે.